Bhagavad Gita adhyaya4 shlok 23 ભાગ બીજો. એક ક્રિયા હોય છે, એક કર્મ હોય છે અને એક કર્મયોગ છે. શરીર બાળકમાંથી યુવાન અને યુવાનથી વૃદ્ધ થાય છે, આ ક્રિયા છે. ક્રિયા તો ન તો પાપ થાય છે કે ન પુણ્ય, ન બંધન થાય છે કે ન મુક્તિ. જેમ ગંગાજીનું વહેવાનું પણ એક ક્રિયા છે. તેથી તેમાં કોઈ ડૂબીને મરી જાય અથવા ખેતી વગેરેમાં તે પાણીનો પુરવઠો થઈ જાય તો ગંગાને પાપ પુણ્ય લાગતું નથી. જ્યારે મનુષ્ય કર્મ સાથે સંબંધ જોડી કર્તા બની જાય, અર્થાત પોતાના માટે ક્રિયા કરે, ત્યારે એ ક્રિયા ફળદાયી કર્મ બની જાય છે. કર્મથી બંધન થાય છે. કર્મ બંધનથી છૂટવા માટે જ્યારે મનુષ્ય પોતાના માટે કશું કરતો નથી, બલકે નિસ્વાર્થ ભાવે માત્ર અન્યના લોકો માટે, લોકના અન્યના હિત માટે, લોક કલ્યાણ માટે કર્મ કરે છે, ત્યારે એ કર્મયોગ બની જાય છે. કર્મયોગથી બંધન ખતમ થઈ જાય છે કે પૂરા થઈ જાય છે. બંધન ખતમ થતાં યોગ થાય છે, અર્થાત પરમાત્મા સાથે નિત્ય સંબંધનો અનુભવ થઈ જાય છે. ટૂંકમાં આ 23મો shlok કર્મયોગનો મુખ્ય shlok છે, જેમાં ભગવાને પદો દ્વારા જ્ઞાનાગ્નિ તારા જ્ઞાન યોગીના સંપૂર્ણ પાપ ભસ્મ થવાની વાત કહી છે. અહીં આ પદો દ્વારા ભક્તના બધા જ પાપ નષ્ટ થવાની વાત કહી છે. એ જ પ્રમાણે આ બધા પદોથી કર્મ યોગીના સમગ્ર કર્મ નાશ થવાની વાત કહી છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે કર્મોમાં અને તેમના ફળરૂપી બધા જ ભોગોમાં જરા પણ આસક્તિ કે કામનાઓનું નહીં રહેવું એ આસક્તિનું સર્વથા નષ્ટ થઈ જવું કહેવાય છે. આ જ પ્રમાણે જેનામાં આસક્તિનો અભાવ છે, અર્થાત જે કોઈ પણ પ્રકારની આસક્તિથી રહિત છે, તેવા કર્મયોગીનું વાચક અહીં ગતસડેશ્ય છે. આ જ ભાવ કર્મમાં અને ફળમાં આસક્તિનો ત્યાગથી અને સિદ્ધિ અને અસિદ્ધિના સમત્વથી પાછલા શ્લોકમાં બતાવવામાં આવ્યો હતો. અંતઃકરણ અને ઇન્દ્રિયોના સંઘાત રૂપે શરીરમાં જેણે જરા પણ આત્માભિમાન અથવા મમત્વ હોતું નથી, જે દેહાભિમાનથી સર્વથા મુક્ત થઈ ગયો છે, તેવો જ્ઞાની યોગીનું વાચક અહીં મુક્તસ્ય પદ છે. અહીં આગળ ભગવાન કહે છે કે સર્વત્ર બ્રહ્મબુદ્ધિ હોવાથી પ્રત્યેક ક્રિયાઓ કરતી વખતે જેનું ચિત્ત હંમેશા પરમાત્મામાં જ્ઞાનમાં લાગેલું હોય છે, એ અહીં જ્ઞાન યોગી છે. પોતાના વર્ણ, આશ્રમ અને પરિસ્થિતિ પ્રમાણે જે મનુષ્યો જે પણ શાસ્ત્રવિહિત અર્થાત કર્તવ્યો છે તેના માટે યજ્ઞ છે. તે શાસ્ત્રવિહિત યજ્ઞનું સંપાદન કરવા માટે પણ જે કર્મો કરવા પડે છે, અર્થાત કોઈપણ પ્રકારના સ્વાર્થના સંબંધો નહીં રાખતા માત્ર લોકસંગ્રહ રૂપી યજ્ઞની પરંપરાને સુરક્ષિત રાખવા માટે જ કર્મનું આચરણ કરવામાં આવે છે. એને યજ્ઞ માટે કર્મનું એ આચરણ કહેવાય છે. આ જન્મમાં અને જન્માંતરમાં કરેલા જેટલા પણ કર્મો મનુષ્યના અંતઃકરણમાં સંસ્કાર રૂપે સંચિત હોય છે અને જે કર્મો તેના વડે ઉપર જણાવ્યા પ્રમાણે નવા કર્મો થાય છે, એ જ બધા કર્મોનું વાચક અહીં સમગ્ર વિશેષણની સાથે કર્મપદ છે. તે સર્વનો અભાવ થવો અર્થાત તેમનામાં કોઈ પણ પ્રકારનું બંધન કરવાથી શક્તિ નહીં રહેવી, તે જ એમનું વિલયન થવું કહેવાય.
તેથી ભગવાને એવો ભાવ બતાવ્યો છે કે ઉપયુક્ત રીતે કર્મ કરનાર પુરુષને તેના કર્મો બંધન કરતા થતા નથી. એટલું જ નહીં, પણ જેમ ઘાસની ગંજીમાં સળગતો પૂળો ઘાસને બાળે છે અને પોતે પણ બળી જાય છે, તેવી જ રીતે આસક્તિ, ફલેચ્છા અને મમતા અને અભિમાન આ સર્વેના ત્યાગરૂપી અગ્નિમાં બળીને કરેલા કર્મો પૂર્વ સંચિત બધા જ કર્મો સહિત વિલીન થઈ જાય છે. તેથી પછી તેના કોઈ પણ કર્મમાં કોઈ પણ પ્રકારનું ફળ આપવાની શક્તિ રહેતી નથી. આપણે જોઈએ છે સામાન્ય રીતે કે વરસાદ હોય તો વરસાદ માટે વરસાદ ક્યારે પડે છે? નદી આપણે દરિયા કિનારે જોતા હોય છે તો કે તાપમાન વધી જાય છે, બફાટ વધી જાય છે, એટલે એ વાદળોને ખેંચી લાવે છે અને વાદળો ખેંચી લાવે છે જે ઉષ્ણતામાનનું એ બાફ વધી જાય છે વાતાવરણમાં, અને એ બાફને લીધે વાતાવરણમાં વાદળો ખેંચાય છે અને વાદળો આવીને વરસાદ રૂપે વરસે છે. આપણે જૂના જમાનામાં ઘરની બહાર ડંકી એટલે કે પાણીની પંપ રાખવામાં આવતો, તો એ પંપમાં કેવું હોય છે કે પંપ તમે શરૂઆતમાં હલાવો તો પાણી આવતું નથી, પણ અમુક પ્રકારનું અમુક પ્રેશર જે પંપ હલાવવાથી ક્રિએટ થાય છે એ ધીરે ધીરે એ પ્રેશર પૂરતું થઈ જાય ત્યારે એ નીચેથી પાણીને ખેંચી શકે છે અને પાણી પંપમાંથી બહાર આવે છે. એટલા માટે મિનિમમ જરૂરિયાત દરેક વસ્તુમાં હોય છે કે પંપ હોય તો એમાં અમુક નેગેટિવ પ્રેશર જો ક્રિએટ કરીએ, શરૂઆતના 20-25 પંપ હલાવો તો એ પ્રેશર ક્રિએટ થાય છે અને એ પ્રેશરથી નીચે રહેલું પાણી ઉપર ખેંચાઈને પંપમાં આવે છે. એ રીતે વરસાદમાં પણ અમુક આ વાતાવરણમાં જે બાફ વધી જાય છે ત્યારે એ વાદળ બંધાય છે અને વરસાદ પડે છે. એટલે કે દરેક જીવનમાં દરેક વસ્તુ માટે મિનિમમ અમુક વસ્તુની જરૂરી હોય છે. જેવું એ જેનો ઉલ્લેખ આ શ્લોકમાં કહ્યો છે કે ભગવાને જે કે જેની આસક્તિ સર્વથા નાશ પામી છે, જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે, જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિર રહે છે એ અને યજ્ઞ સંપાદન અર્થે કર્મ કરનાર મનુષ્ય સમસ્ત કારણો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે. એટલે જેમ પ્રેશર ક્રિએટ કરવું પડે છે પંપમાં, શરૂઆતના પંપ એમને મારી જ્યારે પાણી આવતું નહોતું, એટલે એ તમારે સ્થિત થઈ જવું પડે છે કે આટલું પ્રેશર ક્રિએટ કરવું પડે તો જ પાણી જમીનમાંથી બહાર આવે, કે આટલું વાતાવરણમાં ભેજ બને તો જ વાદળા બંધાઈને વરસાદ પડે. એટલે કોઈ પણ વસ્તુમાં આપણે જોઈએ કે કર્મયોગ માટે અમુક વસ્તુ કરો તો જ એ તમારા કર્મયોગ કામમાં આવે અને કર્મ તમારા સંપૂર્ણ વિલીન થઈ જાય, મોક્ષ તરફ તમને લઈ જાય છે. કારણ કે દુનિયા તો સારી છે પણ માયા અને મોહ આપણને બાંધે છે અને એટલે એ દુનિયામાં આપણે બંધાઈ જઈએ છીએ.
અહીં ભગવાન કર્મયોગની માટે કહે છે કે કર્મયોગ સંસાર પાસેથી મળેલ શરીર વગેરે વસ્તુઓને પોતાની અને પોતાની માટે ન માનીને તેમને સંસારની જ માનીને સંસારની સેવામાં અર્પણ કરી દે છે. તેથી તેનાથી વસ્તુઓને ક્રિયાનો પ્રવાહ સંસાર તરફ થઈ જાય છે અને પોતાનું અસંગ સ્વરૂપ જેમ ને તેમ રહી જાય છે. કર્મયોગની અહમ પણ સેવામાં લાગી જાય છે. તાત્પર્ય એ છે કે હૈયામાં હું સેવક છું એવો ભાવ પણ નથી રહેતો. એવો ભાવ પણ મનુષ્યને સેવકપણાના અભિમાન વડે બાંધી દે છે. સેવકપણાનું અભિમાન ત્યારે જ થાય છે જ્યારે સેવા સામગ્રી સાથે પિતાપણું હોય. સેવાની વસ્તુ તેની જ હતી અને તેને જ આપી દીધું તો સેવા શું થઈ? આપણે તો તેનાથી ઋણમુક્ત થયા એટલા માટે સેવક ન રહ્યા. કેવળ સેવા રહી ગઈ એ ભાવ રહે કે સેવાના બદલામાં ધન, મોટાઈ, પદ, અધિકાર, માન, સન્માન વગેરે કંઈ પણ લેવું નથી, કેમ કે તેના ઉપર આપણો હક જ નથી અને તેનો સ્વીકાર કરવો એ અનાધિકાર ચેષ્ટા છે. લોકો મને સેવક કે એવો પણ ભાવ ન રહે અને જો તેમ તેઓ કહે તો રાજી પણ ન થવું. આ રીતે સંસારની વસ્તુઓને સંસારની સેવાઓમાં સર્વ રીતે યોજી દેવામાં અંતઃકરણમાં એક પ્રસન્નતા થાય છે. એ પ્રસન્નતાનો પણ ભોગ ન કરવો આવે તો સ્વયં સિદ્ધ અસંગતતાનો અનુભવ થઈ જાય છે. આ સંદર્ભમાં એક વાર્તા યાદ આવે છે કે રાજાને એક સાધુ મહાત્મા રાજાને દરબારમાં જાય છે. રાજા એમને ભેટો આપી અને એમનું સન્માન કરે છે, એમને માનથી ખવડાવે પીવડાવે છે, અને મહેલમાં એક રૂમમાં એમને રાખે છે અને એમની પાસેથી જ્ઞાન લે છે. એક દિવસ જ્ઞાનની વાતોમાં વાતોમાં રાજા સાધુ મહાત્માને કહે છે કે હવે આ તમારે બધું જ વસ્તુ મેં આપી છે એટલે આપણે બે સરખા થઈ ગયા. એટલે આ વાત સાંભળી મહાત્મા મન મન હસવા લાગ્યા. એને મનમાં થયું કે આ રાજાએ મને એમના મહેલમાં ભેટોને આપીને મને એમની સમકક્ષ બનાવી દીધો, એવું એનો કહેવાનો અર્થ છે. અથવા મારી પાસે આ ભૌતિક વસ્તુઓ આવી ગઈ એટલે હું રાજાની સમકક્ષ છું. આ વાતના એક બે દિવસ પછી એક દિવસ રાજા ને મહાત્મા વાતો કરતા છે ત્યારે સાધુ મહાત્મા કહે છે રાજાને કે ચલો આપણે જંગલ તરફ ચાલતા જઈએ. એટલે તેઓ બે ચાલતા જાય છે. અમુક અંતર ચાલ્યા પછી રાજા કે આપણે બહુ દૂર આવી ગયા, હું થાકી ગયો છું. તો મહાત્મા કે ના, હજુ આપણે આગળ જવાનું છે. એટલે થોડું ઘણું ચાલતા જાય. ચાલતા ચાલતા ઘણે દૂર જંગલમાં અંદર જતા રહે છે. રાત પડે, અંધકાર થઈ જાય છે. રાજા થાકી ગયો હોય છે, એ વધુ ચાલવા માટે એ સક્ષમ હોતો નથી, એ બેસી જાય છે. એ બેસી જાય છે એટલે એને જ્યારે મહાત્મા ઊભા હોય છે કે ચલો હજુ વધુ ચાલે. રાજા કે હવે મારાથી ચલાશે નહીં. એટલે ત્યાં મહાત્મા પણ બેસી જાય છે. મહાત્મા બેઠા બેઠા એ ઝાડના થડના માથા પર માથું મૂકીને શાંતિથી ઊંઘી જાય છે. પણ રાજાને કોઈ પણ ઊંઘ આવતી નથી. રાજા મહાત્માને કહે છે કે તમે તો શાંતિથી સૂઈ ગયા, મને પણ ઊંઘ આવતી નથી, મારે તો ગોદલા જોઈએ, આ જોઈએ, તે જોઈએ. તો મહારાજ સાધુ કહે છે, જો હું વગર વિચારે આટલું બધું ચાલી શક્યો, મને ઊંઘ પણ આવી ગઈ, મારે ગાદલાની કે કોઈની જરૂર ના પડી, મારે નોકર ચાકરની જરૂર ના પડે, મારે હું મારી રીતે બધું કરી હું સૂઈ શકું છું. એટલે તમે જેમ કીધું આપણે બે સરખા થઈ ગયા એવું નથી. આજે જે મારે જેની જરૂર નથી એમની તમને જરૂર પડે છે. એ વસ્તુ વગર તમને ચાલી શકતી નથી, તમને ભૌતિક વસ્તુઓથી ચાલતું નથી, ભૌતિક વસ્તુઓ વગર તમારું જીવન શક્ય નથી. એટલે આપણા બેનું કોઈ મેળ નથી, આપણે બે સરખા નથી. મને ભૌતિક વસ્તુઓ વગર ચાલે છે, તમને ભૌતિક વસ્તુઓ વગર ચાલતું નથી. એટલે ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં કહેવાનો મતલબ એ છે કે કર્તા, કરણ અને કર્મ આ ત્રણેય મળવાથી કર્મનો સંચય થાય છે. જો કર્તાપણું ન રહે તો કર્મનો સંગ્રહ થતો નથી, કેમ કે કરણ અને કર્મ બંને કર્તાને આધીન છે. આથી કર્મ સંચયનું મુખ્ય કારણ પણ કર્તાપણું છે. વિચારપૂર્વક જોવામાં આવે તો કોઈને કંઈ મેળવવાની ઈચ્છાથી જ કરવાની ઈચ્છા ઉત્પન્ન થાય છે, જેને કર્તાપણું ઉત્પન્ન થાય છે. કર્તાપણાથી બંધન થાય છે. જ્યારે મનુષ્ય મેળવવાની ઈચ્છા પોતાના માટે કર્મ કરે ત્યારે તે કર્તાપણું દ્રઢ થઈ જાય છે અને મજબૂત થઈ જાય છે. જ્યારે કર્મયોગી મેળવવાની ઈચ્છાનો ત્યાગ કરી કેવળ યજ્ઞ માટે અર્થાત બીજાના હિત માટે કર્મ કરે છે ત્યારે તેનું કર્તાપણું બીજાઓ માટે હોય છે. એનાથી તે પોતાને અસંગતતાનો અનુભવ થઈ જાય છે. એટલા માટે તેના દ્વારા થવાવાળા કર્મોનો સંચય થતો નથી, કારણ કે જ્યારે આધાર કર્તાપણું જ ન રહ્યું ત્યારે કર્મો ક્યાં?